તારીખ બે છ બે હજાર પચીસના રોજ વડોદરા કોર્ટ સંકુલમાં વકીલ આલદી આદિલ શેખ, જે અમદાવાદથી વડોદરામાં આવેલા અને તેઓના આરોપીને સરેન્ડર કરવા માટે આવેલા, તે માટે પીઆઈ આસુંદ્રા સાહેબ તથા તેઓની સાથે આવેલા કોન્સ્ટેબલ શ્રી નાઓએ આ વકીલનું અપમાન કરેલું છે અને તેમને બે લાફા મારી પીઆઈ આસુંદ્રા સાહેબ શ્રી નાઓએ ગેરવર્તણૂક કરેલું છે. તે માટે અપમાનજનક આ વર્તનથી ડભોઈ બાર એસોસિએશન તરફથી ઠરાવ કરવામાં આવેલો છે અને આવું અપમાનજનક વર્તનને ક્યાંય પણ સાખી નહીં લેવાય અને પોલીસ સ્ટાફ, પીઆઈ આસુંદ્રા સાહેબ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે. પોલીસે પણ કાયદામાં રહેવું જોઈએ. કાયદો દરેકની માટે સમાન છે. તે માટે ડભોઈ બાર એસોસિએશને આજે ઠરાવ કરેલો છે અને વડોદરા બાર એસોસિએશનના સમર્થનમાં અમારો ટેકો છે.
આવા આવા વર્તનને સખત શબ્દોમાં વખોડી.
આવા વર્તનને સખત શબ્દોમાં અમે વખોડી કાઢીએ છીએ.